કે ગણભૂત ભયંકર ભૂતણનાથ યધંકર તે નખતે બળકે તળિયંબર બાધાય ભંખર ગાજત જંગર પાહગતે ડમરુઈ ડડંકર બાહ જટંકર શંકર તે કૈલાસ સરે પર મેહર મોદ ધરી પહુ પાલણ કામ પ્રજાલન નાચ કરે જીરે કામ પ્રજાલન નાચ કરે. આજે તમને બધાને દર્શન કરાવવાના છે રાજકોટથી પંદર કિલોમીટર દૂર રતનપર ગામમાં આવેલા ચંદ્રમૌલીશ્વર મહાદેવના.
બબકે ગણ ભૂત ભયંકર ભૂતનાથ યદંકર તે નખતે બણકે તલ અંબર બાધાઈ બંખર.
બે હજાર અગિયારમાં ચંદ્રમૌલીશ્વર મહાદેવની સ્થાપના જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતીજી દ્વારા કરવામાં આવી હતી. જગતગુરુનું કહેવું હતું કે પચાસ કિલોમીટરના અંતર સુધી સ્ફટિકના શિવલિંગનો પ્રભાવ પડે છે. સ્ફટિકનું શિવલિંગ છે એટલે બાર જ્યોતિર્લિંગની પૂજા કરવાથી જે ફળ મળે ને એ આ ચંદ્રમૌલીશ્વર મહાદેવની પૂજા કરવાથી ફળ મળે છે. તમે બધા જાણો જ છો કે મહાદેવને ધતુરો ખૂબ જ પ્રિય હોય છે. ત્યારે જ અહીંયા ચંદ્રમૌલીશ્વર મહાદેવના આંગણે સરસ મજાનો એવો ચમત્કાર થયો છે કે અષાઢ મહિના સુધી એકેય ફૂલ આમાં નહોતા અને એકેય કળી નહોતી. શ્રાવણ વદ એકમના દિવસે હવારે અહીંયા સેવકોએ જોયું ને ત્યારે એક સાથે આમાં અગિયાર ફૂલ ખીલેલા હતા. આ ચંદ્રમૌલીશ્વર મહાદેવનો ચમત્કાર છે. શ્રાવણ મહિનામાં દૂર દૂરથી ભાવિ ભક્તો ચંદ્રમૌલીશ્વર મહાદેવના દર્શન કરવા આવતા હોય છે અને કહેવાયું છે કે શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના ચંદ્રમૌલીશ્વર મહાદેવને કહે છે એટલે એની સર્વે મનોકામના પૂરી થાય છે. ચંદ્રમૌલીશ્વર મહાદેવ કી જય. મહાદેવ હર, જય ભોળાનાથ.